નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. બંધારણ કલમોના પરિચય અન્વયે આજે આપણે કલમ નંબર બસો સુડતાલીસ, બસો અડતાલીસ અને બસો ને ઓગણપચાસની જોગવાઈઓ જોઈશું. પણ એ જોગવાઈઓ જોઈએ તે પહેલાં હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી છે. જોઈએ હવે કલમોની વિગતો. સૌથી પહેલા કલમ નંબર બસો સુડતાલીસ, અમુક વધારાના ન્યાયાલયોની સ્થાપના માટે જોગવાઈ. આ પ્રકરણમાં ગમે તે મજકૂર હોય છતાં સંસદે કરેલા કાયદાઓના અથવા સંઘ સૂચિમાં ગણાવેલી બાબતો અંગે કોઈ વિદ્યમાન કાયદાના વધુ સારા અમલ માટે કોઈ વધારાના ન્યાયાલયની સ્થાપના કરવાની જોગવાઈ સંસદ કરી શકશે. આમાં એક મુદ્દો છે, જો કોઈ કારણસર નવી અદાલતની સ્થાપના કરવાની જરૂરિયાત ઊભી થાય તો એ અંગેની જોગવાઈ કરવાની સત્તા અથવા એ અંગેનો કાયદો ઘડવાની સત્તા કોને છે? સંસદને છે. કલમ નંબર બસો ને અડતાલીસ, કાયદા ઘડવાની અવશિષ્ટ સત્તાઓ. હા, સમવર્તી સૂચિ અથવા રાજ્ય સૂચિમાં નહીં ગણાવેલી કોઈ પણ બાબત અંગે કાયદો ઘડવાની સંપૂર્ણ સત્તા સંસદને છે. નહીં કે આ મુદ્દો ધ્યાનમાં રાખવાનો છે કે સમવર્તી સૂચિ કે રાજ્ય સૂચિમાં કોઈ વિષયનો ઉલ્લેખ ના હોય એવા વિષય અંગે કાયદો ઘડવાની સત્તા કોને છે? સંસદને છે. ઉપરની બેમાંથી કોઈ યાદીમાં નહીં જણાવેલો કર નાખતો કાયદો ઘડવાની સત્તાઓનો એ સત્તામાં સમાવેશ થશે. બીજી જોગવાઈ એ કરવામાં આવી છે કે આ બે યાદીમાં જેનો સમાવેશ ન કર્યો હોય એવી કોઈ બાબત અંગે કર નાખવાની જે જોગવાઈ છે એ જોગવાઈ પણ આમાં આવી જાય છે. કાયદો ઘડવાની અવશિષ્ટ સત્તા એ સંસદને છે. એક માર્ક્સનો પ્રશ્ન ઘણીવાર પરીક્ષામાં પૂછાય છે. અવશિષ્ટ સત્તા એટલે જે સૂચિમાં ઉલ્લેખ ન હોય તેવા વિષય અંગે કાયદો ઘડવાની. સમવર્તી સૂચિ અથવા રાજ્ય સૂચિમાં જે વિષયનો સમાવેશ થતો નથી તેવા વિષય સંબંધી કાયદો ઘડવાની સત્તા સંસદને છે. સમવર્તી સૂચિ કે રાજ્ય સૂચિમાં સમાવેશ ન હોય તેવા કરવેરાની બાબતમાં કાયદો ઘડવાની સત્તા એ સંસદને છે. કલમ નંબર બસો ને ઓગણપચાસ, રાજ્ય સૂચિમાંની કોઈ બાબત અંગે રાષ્ટ્રીય હિતમાં કાયદા ઘડવાની સંસદની સત્તા. મિત્રો, આમાં પરીક્ષાલક્ષી એક અગત્યની જોગવાઈ છે, એટલે આ કલમ પરીક્ષા માટે અગત્યની કહેવી હોય તો કહી શકાય, કારણ કે આમાં જે જોગવાઈ છે એ મોટે ભાગે બજારમાં મળતા જે પુસ્તકો છે એમાં આનો સ્પષ્ટ ઉલ્લેખ બહુ ઓછો જોવા મળે છે.
આ પ્રકરણની પૂર્વવર્તી જોગવાઈઓમાં ગમે તે મજકૂર હોય તે છતાં રાજ્યસભાએ હાજર રહી મત આપનારોના ઓછામાં ઓછા બે તૃતીયાંશ સભ્યોના સમર્થનવાળા ઠરાવથી જાહેર કર્યું હોય કે એ ઠરાવમાં નિર્દેશ કરેલી રાજ્ય સૂચિમાં ગણાવેલી કોઈ બાબત અંગે સંસદ કાયદો બનાવે એ રાષ્ટ્રીય હિતમાં જરૂરી છે, તો એ ઠરાવ અમલમાં રહે ત્યાં સુધી તે બાબત અંગે ભારતના સમગ્ર રાજ્ય ક્ષેત્ર કે તેના કોઈ ભાગ માટે કાયદા ઘડવાનું સંસદ માટે કાયદેસર ગણાશે. હું તમને આ વિગતથી સમજાવું કે રાજ્ય સૂચિનો કોઈ વિષય છે, પણ રાજ્યસભાને એમ લાગે કે દેશના હિત માટે દેશના હિત માટે આ અંગે સંસદ કાયદો ઘડે એ જરૂરી છે, તો એ અંગેનો ઠરાવ કઈ જગ્યાએ? રાજ્યસભામાં. કેટલી બહુમતીથી? બે તૃતીયાંશ બહુમતીથી એ અંગેનો ઠરાવ જો રાજ્યસભા પસાર કરે તો એ અંગે કાયદો ઘડવાની સત્તા એ કોને છે? સંસદને છે. અહીંયા રાજ્યસભાની એક વિશિષ્ટ સત્તા અહીંયા આ કલમમાં આપેલી છે કે રાજ્ય સૂચિના વિષયને રાષ્ટ્રહિતમાં કાયદો ઘડવા અંગેની જોગવાઈ અથવા એનો ઠરાવ કરવાની સત્તા કોને છે? રાજ્યસભાને છે. એટલે આ મુદ્દો પરીક્ષા માટે અગત્યનો છે. ખંડ એક હેઠળ પસાર કરેલો ઠરાવ તેમાં નિર્દેશ કરવામાં આવે તેવી પણ એક વર્ષથી વધુ નહીં તેટલી મુદત માટે અમલમાં રહેશે. રાઈટ? અને આવો કાયદો કેટલા સમય માટે અમલમાં રહેશે? એક વર્ષ માટે અમલમાં રહેશે. પરંતુ એવા કોઈ ઠરાવનો અમલ ચાલુ રાખવાની અનુમતિ આપતો ઠરાવ જો અને જેટલી વાર ખંડ એકની જોગવાઈ મુજબ પસાર કરવામાં આવે તો અને તેટલી વાર તે ઠરાવ જે તારીખથી આ ખંડ હેઠળ અન્યથા તેનો અમલ બંધ થયો હોય તો તે તારીખથી વધુ એક વર્ષની મુદત સુધી અમલમાં ચાલુ રહેશે. એટલે જોગવાઈ એવી કરવામાં આવી છે કે આ અંગે કરેલ કાયદો એક વર્ષ સોરી એક વર્ષ માટે અમલી રહે છે. પણ જો રાજ્યસભા એને ફરીથી લંબાવીને ઠરાવ કરે અને જેટલી વાર ઠરાવ કરે એટલી વાર એ એક એક વર્ષ સુધી એને લંબાવી શકાય છે. હા, ખંડ એક હેઠળ ઠરાવ પસાર ન થયો હોત તો જે કાયદો ઘડવાની સંસદને સત્તા ન હોય એવો સંસદે ઘડેલો કાયદો તેવી સત્તા ન હોવા પૂરતો તે ઠરાવનો અમલ બંધ થયા પછી છ મહિનાની મુદત પૂરી થઈ સદરહુ મુદત પૂરી થયા પહેલા કે કર્યા વિના રહી દીધેલા કાર્યો સિવાયની બીજી બાબતો અંગે અમલમાં રહેશે નહીં. અને જો ઠરાવ પસાર ન કરવામાં આવે તો એની જોગવાઈ છ મહિના સુધી એ અમલમાં રહેશે. રાજ્ય સૂચિમાં જણાવેલી કોઈ બાબત અંગે રાષ્ટ્રીય હિત સંબંધી પ્રશ્ન ઉપસ્થિત થાય, એમાં રાષ્ટ્રીય હિત સંબંધી કોઈ પ્રશ્ન કે સમસ્યા ઊભી થાય તો તે અંગે કાયદો ઘડવાની સત્તા સંસદને આપવામાં આવી છે. પરંતુ શરત કઈ છે? પરંતુ શરત એ છે કે રાજ્યસભામાં હાજર રહીને મત આપનાર સભ્યોએ બે તૃતીયાંશ બહુમતીથી ઠરાવ પસાર કરેલો હોવો જોઈએ. આવો ઠરાવ એ રાજ્યસભાએ પસાર કરેલો જોઈએ કે રાજ્ય સૂચિમાંની કોઈ બાબત અંગે રાષ્ટ્રના હિતમાં સંસદે કાયદો ઘડવો જરૂરી છે, એ અંગેનો ઠરાવ રાજ્યસભામાં પસાર કરવામાં આવે છે. આવો કાયદો રાજ્યસભાએ પસાર કરેલ ઠરાવની તારીખથી એક વર્ષ માટે અમલી રહ્યો છે અને રાજ્યસભા ફરીથી ઠરાવ કરીને તેને એક વર્ષ માટે એ લંબાવી શકે છે. બંધારણ માટે અમારા બે મહત્વના પુસ્તકો છે, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જે વન લાઇનર અને એમસીક્યુ સ્વરૂપના છે. ડિટેલમાં અભ્યાસ માટે ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા છે. બંને પુસ્તકો અકાદમી પર ઉપલબ્ધ છે. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવા માટે અમારી બે ખૂબ જ ઉપયોગી એવી ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, કે જેમાં રોજે રોજનું કરંટ અફેર્સ સાંજે સાત વાગ્યાની આજુબાજુ મૂકવામાં આવે છે. તેમાં માસિક કરંટ અફેર્સ ઉપરાંત દરરોજની દસથી પંદર જેટલી પોસ્ટ મૂકવામાં આવે છે, ત્રણ ચાર જેટલા ફ્રી વિડીયો મૂકવામાં આવે છે. કોઈ વિશિષ્ટ દિવસ હોય તો તેની વિગત અને ક્વિઝ એમાં મૂકવામાં આવે છે. બીજી જે ટેલિગ્રામ ચેનલ છે ગૌરવંતી ગુજરાતી, જેમાં અમે ગુજરાતી સાહિત્ય, gujarati vyakaran અને ભાષાને લગતા પ્રશ્નો એમાં મૂકીએ છીએ. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ના હોય તેમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું નેટવર્ક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા આ બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં, અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે, અને હા, બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા.